નવરાત્રિના પાવન તહેવાર દરમિયાન સ્વામિનારાયણ સંપ્રદાયના અનુપમ સ્વરૂપ સ્વામીનો બફાટ સામે આવે છે. તેઓએ નવરાત્રિને નવરાત્રિ નહીં પરંતુ લવરાત્રિ ગણાવી છે. ગુજરાતીઓના પ્રિય તહેવાર એવા નવરાત્રિને સ્વામીજીએ લવરાત્રિ કહ્યું છે. આ નવ દિવસનો નાઇટ ફેશન શો છે. નવરાત્રિમાં માતાજીની પૂજા અને આરાધના કરવા નહીં, પરંતુ વાસનાના પૂજારીઓની પૂજાના દિવસો આવ્યા છે. સ્વામીએ કહ્યું કે કેટલીક દીકરીઓને બગાડવાનું જાહેરમાં આમંત્રણ લીગલ નોટિસની સાથે છે. મેં સાંભળ્યું છે કે સમાજનું સૌથી મોટું દૂષણ એટલે છૂટાછેડા. કોઈએ એક પોસ્ટમાં કારણો લખ્યા હતા કે સમય ઓછો આપવામાં આવતો હશે અને ગંદુ ચરિત્ર, વાતચીત ઓછી કરવી, માન ન આપવું અને ખોટી રીતે વધતી જતી જરૂરિયાત જેવા કારણો હતા. ત્યારે કોઈએ એવું પણ લખ્યું હતું કે નવરાત્રિના કારણે જ છૂટાછેડા થાય છે. ત્યારે સ્વામીએ કહ્યું કે લખનારે કંઈક વિચાર કરીને જ લખ્યું હશે ને. નવરાત્રિ ગુજરાતીઓની ઓળખ છે અને તે લવરાત્રિ તરીકે ઓળખાય તે કેવી લાચારી કહેવાય. જે નવરાત્રિ દરમિયાન માતાજીના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે, ઉપાસના થાય છે, તે નવરાત્રિમાં મહિલાઓને રાવણની નજરે જોવાય તે કેવી લાચારી. જો નવરાત્રિમાં જે સ્ત્રીને દેવી સ્વરૂપે જોવામાં આવતી હતી તે સ્ત્રીને મનોરંજનના સાધન કે ટિકિટના વધુ ભાવ લેવાના એક સાધન તરીકે જોવામાં આવે છે. સ્વામીએ વધુમાં કહ્યું કે વર્ષો પહેલા નવરાત્રિમાં માતાજીની આરતી કરી અને ત્યારબાદ ગરબા અને કીર્તન અને માતાજીની સ્તુતિ ગાવામાં આવતી હતી. આજના જમાનામાં કીર્તનો માત્ર નામના ગવાય છે, તેની જગ્યાએ ફટાણા અને બોલિવૂડના હિન્દી ગીતો ગાવામાં આવે છે. તેની પર યુવાનો ગરબે રમે છે, જેનો માતાજી સાથે દૂર દૂર સુધી કોઈ સંબંધ નથી. હાલના સમયમાં નવરાત્રિમાં માતાજીની પૂજા, ભક્તિ, સેવા કે ઉપાસના જેવા કોઈ હેતુ જોવા મળતા નથી. પહેલાના જમાનામાં નવરાત્રિમાં બહેનોના ચહેરા ઉપર લાજ, શરમ અને નીચી નજરરૂપી પડદા હતા. પહેરવેશ પણ સાક્ષાત માતાજી જેવો હતો, પરંતુ આજના જમાનામાં લાજ અને શરમ સાવ માળીએ મુકાઈ ગઈ છે. પહેરવેશના નામે માત્ર અંગ પ્રદર્શન જ કરવામાં આવી રહ્યું છે.
ગુજરાતીઓ, તમારા પ્રિય તહેવાર નવરાત્રિને લોકો શું કહે છે ખબર છે? કોઈ એમ કહે છે કે આ નવરાત્રિ નહીં પણ એ તો લવરાત્રિ છે, લવરાત્રિ. કોઈ વળી એમ કહે છે કે નવ દિવસનો નાઇટ ફેશન શો છે, એથી વિશેષ બીજું કશું જ નથી. કોઈ વળી એમ કહે છે કે માતાજીની પૂજાના નહીં પણ વાસનાના પૂજારીઓની પૂજાના દિવસો આવ્યા. તો વળી કોઈ એમ કહે છે કે બાળી ભોળી દીકરીઓને બગાડવાનું જાહેર આમંત્રણ, અને એ પણ લીગલ નોટિસ સાથે. પરંતુ એમાં કોઈકે લખ્યું કે નવરાત્રિના કારણે પણ છૂટાછેડા થાય છે. O M G, oh my God, શું નવરાત્રિના કારણે પણ કોઈના છૂટાછેડા થતા હશે?
દસ સેકન્ડનો પોઝ લઈને વિચાર કરો કે નવરાત્રિના કારણે છૂટાછેડા શા માટે? લખનારે કંઈક જોયું હશે, કંઈક વિચાર્યું હશે તો જ લખ્યું હશે ને? શું કહો છો? Is it possible? What's your opinion? જો ભાઈ, બહુ નેગેટિવમાં ઘૂસવું એ મારું કામ નથી, પણ હાલના સમયમાં આ સમજવું ખરેખર ખૂબ જ જરૂરી છે. જો કે સાચું કહું તો આમાં આપણી બહેન દીકરીઓનો પણ વાંક છે, કારણ કે પહેલાંના સમયની નવરાત્રિમાં બહેન દીકરીઓના મુખ ઉપર લજ્જા, શરમ અને નીચી નજરરૂપી પડદાઓ હતા. પણ હાલના સમયમાં લજ્જા અને શરમ એ તો સાવ ગઈ અને પહેરવેશના નામે ફક્ત અને ફક્ત બસ અંગ પ્રદર્શન જ રહ્યા. હમ.